સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તારું જો સવાર થઈ ગઈ છે ને આપણે એને પછી પેલા તૈયાર પણ થઈ જશે અને અત્યારનું બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને જો બધું બધાએ સિરાઈ લીધું છે અને અત્યારે તો આ બધું ઠામડાને એવું મૂકવાનું છે. અને અમારા સંજયભાઈ જો કાલે ભણવા જવાનું છે એટલે આ સોપડા ગોતે છે અને અમારી બેન આજ હોસ્ટેલમાં જવાના છે એટલે જો આ બધા ઠેલા તૈયાર કરી નાખે છે અને હમણાં જાહે. તો હવે આપણે કપડાને એવું ધોવાનું છે તો ઘડીક ધોવા મળવી, કેટલા બધા પીડ્યા છે જો. અને પછી વાસણ પણ ઉટકવાના છે તો આ બધું આપણે સરસ મજાનું પહેલાં મૂકી દેવી. હવે આપણે કપડાં ધોવા મળવી. તો ઘરેથી વાડીએ જ આવી છે અને અમારા ગરીબેન તો અહીં બેસી જશે, એટલે બધા એક એક્ટિવા બેસી જશે અને આપણે બાજુ સરસ મજાનો રોડ બની ગયો છે એટલે એક્ટિવા ફૂલ હાલે. તો હમણાં આપણે વાડી પણ આવી જાય છે. હવે તો આપણે વાડીએ પહોંચી જશે. હવે તો આપણે બળદને ચાલવા બાંધ્યા છે તો અલ્પા વાહરવા ફેરવી નાખીએ અને વાસીદું પાણી કાઢી નાખ્યું અને અલ્પા સરસ મજાનું વાળી નાખ્યું અને પછી આપણે નીંદવા જવાનું છે તો નીંદવા પણ જવા દેવી.
કપા નીંદવાનું શરૂ પણ કરી દીધું છે. બધા જો કપા નીંદવા મળ્યા છે. હાથી આકાઈ ગયું છે એટલે બધા જો હાથી આંકવાનું અડધું બાકી છે. ઓલપા નાથી હાલપા નીંદવા મળ્યું છે. આપણે કપા નીંદી નાખવી. મોટું મોટું ખડ છે એ લઈ લેવી અને ઝીણું ઝીણું ઉગાવો હોય એ ડટાઈ ગયો હોય હાથીમાં. તો નીંદવાનું શરૂ છે. એટલો કપાસ છે તે આપણે નીંદી નાખીશું.
પાણી નીંદતા તો આપણે એલ્પા વિયાયા છે નીંદ એલ્પા અડધું વળામણ નીંદાણું છે ને એલ્પા ઉપર બાકી છે તો એ આપણે બપોર પછી નીંદશું. અત્યારે તો બહુ તડકો થઈ જશે તો પહેલાં આપણે આવીને પહેલાં એક્ટિવાને આપણે મૂકી દીધી ચાર્જિંગમાં. તો ચાર્જિંગ થવા માંડ્યું છે, 60% ચાર્જિંગ થયું છે. અને એલ્પા તો આપણે બળદને જો પાણીને એલ્પા બાંધ્યા હતા તો એલ્પા ફેરવી નાખ્યા અને નીણ પણ નાખી દીધી છે. હવે જલપાબેન જો આમ નીણ વાટવા જશે અને અમારે ગોપીબેન પપૈયું લઈ આવે છે તો જો પપૈયું પણ સુધારીને ખાઈ લેવી. પછી આપણે નિરાંતે ઘરે જઈશું.
તડકાના જો વાળી વે છે, કપા નીંદવા મળ્યા છે. જો આ બધા નીંદે છે. અલ્પા એટલું નીંદી નાખ્યું. આપણે 4, 4:30 વાગે આવ્યા હતા, 4:30 જેવો ટાઈમ થયો છે અને જો અલ્પા એટલું નીંદવાનું છે. જો આ બેબીનું અહીંયા છે, બેબીની પાછળ રહી ગયું છે, નીંદતું આવશે. કપામાં ક્યાંક ક્યાંક ખડ છે.
વાડીએથી હવે ઘરે વ્યા છે અને હજુ 7 વાગી જશે, તો રાંધવાની તૈયારી પણ કરવી પડશે. કરવાની છે રાંધવાની તૈયારી. હાલ બધો રસોઈ બનાવવા મળે છે, તો હવે આપણે કાંઈ ઉપાધિ નથી, તો રસોઈ બનાવી નાખીએ. અને હવે તો આપણે બાવણાને એવું ખોલી નાખવી, ગુલાબનું શરૂ કરી દેવી. તો આપણે ઘડીક મદદ કરાવીએ એટલે રસોઈ બની જાય, પછી આપણે બધાને વાળું કરવાની હોય એટલે ઝડપી બની જાય રસોઈ. જો રસોઈ બની ગઈ છે ને રસોઈમાં જો ગુલાબ ચટણી બનાવી છે અને આલપા બાજરાના રોટલા બનાવ્યા છે અને આમાં છે સેવ ટમેટાનું શાક છે, જો ભાત વઘારેલા છે ને આમાં દૂધ છે. તો હવે આપણે પણ વાળું કરી લેવી. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કીધું કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન આવે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.